સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નંદેસરી પોલીસ સ્ટેશનમાં બળાત્કાર તથા એટ્રોસિટી એક્ટ હેઠળ નોંધાયેલ ગુનાના આરોપીઓને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા નંદેસરી પોલીસ. નંદેસરી પોલીસ સ્ટેશન, વડોદરા શહેરનાઓની સીધી દોરવણી હેઠળ નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનામાં ઇપીકો કલમ ત્રણસો છોતેર બે એન ત્રણસો બાર તથા અનુસૂચિત જાતિ અને જનજાતિ પ્રતિબંધ અધિનિયમની કલમ ત્રણ બે પાંચ મુજબનો ગુનો તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના કલાક એકવીસ વાગે અત્રે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ, રહેવાસી નંદેસરી ગામ, તાલુકો જિલ્લો વડોદરાનાઓ પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતો ફરતો હોય, જેથી આરોપીને પકડવા ડીસીબી શાખા તથા નંદેસરી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચ તથા નંદેસરી પોલીસ સ્ટેશનના પોલીસ માણસોએ સાથે રહી આરોપીને પકડી પાડી ત્રીસ પાંચ બે હજાર પચીસના કલાક પાંચ વાગે અટક કરી આરોપીને મુદ્દત અંદર નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ માંગતા નામદાર કોર્ટે આરોપીના દિન બેના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલ અને આરોપીને સાથે રાખી ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ અને આરોપીએ ગુનામાં ઉપયોગમાં લીધેલ મોબાઈલ ફોન, બુલેટ તથા ફોર વ્હીલ કાર તપાસ અર્થે કબજે કરવામાં આવેલ. કામગીરી કરનાર અધિકારી એચ એ રાઠોડ, મદદનીશ પોલીસ કમિશનર, ડીસીબી શાખા, C B Solanki, S J Pandya, J A Rahvar, A S I Govindsinh Kalubha, A S I Vijaykumar Manilal, A S I Gajendrasinh Bhamarsinh Nandesari, head constable Nareshbhai Mohanbhai અને હેડ કોન્સ્ટેબલ પ્રદીપભાઈ પુરસિંહભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.